નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Hindu એકતા સંગઠન પાદરા દ્વારા છેલ્લા ચાર વર્ષથી પાદરાના અંબાજી મંદિર પાસે આવેલ ભારત માતા ચોકમાં ગણેશ મહોત્સવ નિમિત્તે ગણેશજીનું સ્થાપન કરવામાં આવે છે. શ્રીજીનું સાત દિવસ સુધી પૂજા અર્ચના કરી તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ગણેશ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. સાત દિવસ દરમિયાન સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમમાં સાથે વિવિધ અગ્રણીઓ તેમજ સામાજિક કાર્યકર્તાઓ દ્વારા આરતી સહિતના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. ત્યારે શ્રીજીને સાત સાત દિવસ સુધી આતિથ્ય માની સાતમા દિવસે તેમની ઉત્સાહભેર વિદાય આપવામાં આવે છે. ખાસ કરીને પાદરાના અંબાજી મંદિર પાસેના ભારત માતા ચોકમાં હિન્દુ એકતા સંગઠન પાદરાના કાર્યકર તેમજ પાદરાની ધર્મ પ્રેમી જનતા સહિત વિવિધ સામાજિક સંગઠનો તેમજ અગ્રણીઓ ગણેશ વિસર્જનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નાગરિકો તેમજ હિન્દુ એકતા સંગઠન પાદરાના કાર્યકર્તાઓ ડીજેના તાલે ગરબાની રમઝટ બોલાવી હતી તેમજ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. વિસર્જનના દિવસે પર્યાવરણની જાળવણી હેતુ વૃક્ષના છોડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
જય સિયારામ, હર હર મહાદેવ, ગણપતિ બાપા મોર્યા. હિન્દુ એકતા સંગઠન પાદરા સાર્વજનિક ગણેશ મહોત્સવ વર્ષ ચાર, સાત દિવસના ગણપતિ સ્થાપિત કરવામાં આવેલા. સાથે સાત દિવસમાં મહાનુભાવો પાદરાના અને મહાન સંતો તેમાં આરતીમાં પધારવામાં આવેલા અને સાથે સાત દિવસમાં વિવિધ કાર્યો, ધાર્મિક કાર્યો કરવામાં આવેલા. તેમાં સુંદરકાંડ, ભજન સંધ્યા, વિવિધ કાર્યક્રમોમાં કાર્ય કરવામાં આવેલા અને હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા આજરોજ સાતમા દિવસે વિસર્જન કરવામાં આવેલું. અને પર્યાવરણના ધ્યાનમાં લેતા આજે વિસર્જન દરમિયાન અમે આજે નાના નાના જે ફૂલ અને પૌધા છે જેને વિતરણ કરવામાં આવશે અને હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા ધાર્મિક લાગણી અને આજે ભારત માતા ચોકથી તેના ગણપતિ બાપાની વિદાય લઈ રહ્યા છે. જય સિયારામ.